ઝાલોદ ખેતી માટે બનાવવામાં આવેલ કેનાલો સાફ સફાઈના અભાવે ખેડૂતોને ખેતી માટેનો પાણી માટે વલખા. જવાબદાર અધિકારીઓ કેનાલની સફાઈની ગ્રાન્ટ ક્યાં વાપરે છે તે નગરમાં ચર્ચાનો વિષય. હાલ નગરમાં શિયાળો ચાલે છે, જેથી ખેડૂતો પોતાની જમીનમાં ઘઉંનું વાવેતર વધુ કરતા હોય છે. ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા દરેક ગામો અને છેવાડાના ખેડૂતને પાણી સમયસર મળી રહે તે માટે પાણીની કેનાલો બનાવવામાં આવે છે. સરકાર દ્વારા પાણીની કેનાલોની સાફ સફાઈ તેમજ ખેડૂતોને પાણી સમયસર મળી રહે તે માટે કેનાલની સાફ સફાઈ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ જવાબદાર અધિકારીઓ આ ગ્રાન્ટનો ઉપયોગ પૂરો કરતા નથી તેમજ ફક્ત દેખાડો કરવા અવ્યવસ્થિત કેનાલોની સફાઈ કરે છે, જેથી ગરીબ ખેડૂતોને પાણી ન મળતા રોવાનો વારો આવે છે તેમજ પાક નિષ્ફળ જાય તેવું પણ બને છે. ગરીબ ખેડૂતની આ અંગે રજૂઆત કરે તોય કોઈ સાંભળનાર હોતું નથી. કેનાલોની સાફ સફાઈ દિવાળી પહેલાં થવી જોઈએ, પણ હજુ સુધી કોઈએ સફાઈ થઈ હોય તેવું જણાતું નથી. ગરીબ ખેડૂતને મોંઘવારીમાં પોતાનો પાક બચાવવા આસપાસના કૂવામાંથી કે નદી તળાવમાંથી મશીનોને પાઇપ ભાડે લાવી પાણી લેવું પડે છે, તો તેમને ખૂબ જ મોંઘું પડે છે. સરવાળે ખેડૂત બિચારો મોંઘવારીમાં પીસાઈ જાય છે. હાલ આ પ્રશ્ન મુવાડામાં આવેલ બીએસએનએલ ઓફિસ પાછળના ખેડૂતોને કેનાલમાંથી પાણી મળતું નથી, તેનો જવાબદાર અધિકારીઓ પોતાની આળસ ખંખેરી સરકારી ગ્રાન્ટનો ઉપયોગ પોતાની સાચી દિશામાં ખેડૂતો માટે ઉપયોગ કરે તેનો છે. જોઈએ જવાબદાર તંત્ર કેટલા દિવસમાં આ અંગે પગલાં લે છે કે પછી સબ ચલતા હે પ્રમાણે જ ચાલતું રહેશે.